એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. કમિશનરશ્રીએ, અમદાવાદના કમિશનરશ્રીએ એવો પરિપત્ર કર્યો કે કાળા વગટાઓ દર્શાવી અને વિરોધ કરવો નહીં, તો એના માટેની એક પીઆઈએલ અમારા આગેવાનોએ દાખલ કરી છે. કે કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, મધ્ય gujarat, દક્ષિણ gujarat. તો પાંચ ઝોનમાંથી રથ કાઢીશું, ધર્મ રથ. અમે એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ તમામ સમાજોને સાથે રાખી ભારતીય જનતા પાર્ટીને હરાવશે. તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અમારે જે કરવાનું છે અમે કરીશું. લોકશાહી ઢબે મત એ જ અસ્ત્ર, અમે નવું સૂત્ર આપ્યું, મત એ જ શસ્ત્ર. એટલે હવે અમારો અમારી જે તમામ એનર્જી છે એ અમે ભારતીય જનતા પાર્ટીને છવ્વીસે છવ્વીસ સીટો પર હરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને એના માટે અમારે જે કરવાનું થશે એ અમે લોકશાહી ઢબે કરીશું.
સ્વીકારશે એટલે અમારી લડાઈ આ સીધી છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી છવ્વીસ સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી મતદાન સુધી અમે લડત આપશું.
આ અહંકારી માછલીની આંખ વીંધવા માટે હું રાજકોટ આવ્યો છું.
રાજકોટથી પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડી રહેલા કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ આજે ઉમેદવારી નોંધાવી. આજે સવારે પહેલા વિશ્વકર્મા ભગવાનના મંદિરે દર્શન કર્યા બાદ કબા ગાંધીના ડેલે પહોંચી ગાંધીજીને નમન કર્યા, જે બાદ બહુમાળી ભવન ચોક ખાતે ધાનાણીએ સભા પણ ગજવી હતી.
અહંકારી સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈ છે, એનો શંખનાદ આજે રાજકોટના પાદરમાં થવાનો છે.
સભામાં કોંગ્રેસના ક્ષત્રિય સમાજની બહેનોએ જવતલિયા પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા તેમજ ધાનાણીના ઓવારણા લીધા હતા. આ સમયે લોકોએ જય ભવાનીનો જયઘોષ કર્યો હતો. જ્યાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા પણ સ્ટેજ પર જોવા મળ્યા.
અભિમન્યુએ કીધું તું કે પિતાજી, તમે મૂંઝાઓમાં, નવ કોઠા વીંધી અને હું યુદ્ધ કરવા જાઉં. અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોઠા વીંધી અને આ રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી.
સભા બાદ સમર્થકો સાથે તેઓ ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા અને વિજય મુહૂર્તમાં તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.